વડગામ બચાવો અંતર્ગત આજ રોજ કોંગ્રેસ સમિતિ વડગામ દ્વારા વડગામ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. જો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં બનાસકાંઠાના વડગામ તાલુકાને વડનગર જિલ્લામાં ભેળવવાની જે વાત ચાલી રહી છે એ અંતર્ગત આજરોજ વડગામ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અશરફભાઈ મોકણજિયાના અધ્યક્ષસ્થાને તાલુકા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, આગેવાનશ્રીઓ અને કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વડગામ તાલુકો સામાજિક, શૈક્ષણિક, સહકારી પ્રવૃત્તિઓ અને સાંસ્કૃતિક રીતે બનાસકાંઠા સાથે જોડાયેલ છે. વડગામ તાલુકાના તમામ જાતિ અને ધર્મના લોકો સામાજિક રીતે દાનદાર પરગણા તરીકે ગણાતા બનાસકાંઠા સાથે જોડાયેલ છે. આ વિસ્તાર માત્ર ભૂસ્તરીય રીતે બનાસકાંઠા સાથે જોડાયેલ નથી, પરંતુ સાંસ્કૃતિક રીતે આત્માથી જોડાયેલ છે. માટે વડગામ તાલુકાને બનાસકાંઠામાંથી અલગ કરવો એટલે કે હૃદયના બે ટુકડા કરવા સમાન છે. આ વાત વડગામની પ્રજા કોઈપણ સંજોગોમાં સ્વીકારે નહીં. તેથી સરકારશ્રીને પણ આ સૂચિત વિચાર પડતો મૂકી વડગામ તાલુકાને વડનગરમાં સમાવેશ કરવો જોઈએ નહીં તેવી માંગ સાથે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કારણ કે બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક પાલનપુર વડગામ તાલુકાના કોઈ પણ ગામથી માત્ર પંદરથી વીસ કિલોમીટર દૂર જ છે, જ્યારે વડનગર બના વડગામ તાલુકાના છેવાડાના ગામોથી સાહીઠથી પાસઠ કિલોમીટર દૂર હોય તો ભૌગોલિક રીતે પણ વિસ્તાર ખૂબ જ લાંબો થઈ જાય છે અને વડગામની જનતાને આવનાર સમયમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે એવું લાગી રહ્યું છે. માટે વડગામને બનાસકાંઠામાં જ રહેવા દેવો જોઈએ, વડનગર સાથે ના જોડવો જોઈએ એવી માંગણીઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જો અમારી આ માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો બંધારણની મર્યાદામાં રહી કાયદાને ધ્યાન રાખી વડગામ તાલુકાની તમામ જનતાને ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું, પણ કોઈ પણ સંજોગોમાં વડગામ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાંથી અલગ થવા દઈશું નહીં એવી માંગણીઓ લઈને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આપણે કોંગ્રેસ પક્ષ તરફથી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આમાં વાત એવી છે કે દરેક જેટલા વડગામ તાલુકામાં જે પબ્લિક જેટલો સમાવેશ છે એટલા બધા આમાં મદદ કરે. આમાં કોઈ એક પક્ષાપક્ષીથી આપણે રહેવાનું નથી. દરેક કોંગ્રેસ હોય, ભાજપ હોય, આપ હોય અથવા અન્ય કોઈ બીજા રસ્તે જે માનતા હોય એમાં પક્ષમાં પણ આપણે સુમેળથી આપણો આ રસ્તો નીકળે અને આપણો જે વડનગરનો પ્રશ્ન છે એ હલ થઈ અને અહીંનો અહીં રહે. અહીંથી હું તો વિસનગર જઉં છું, મને ખબર છે, દોઢ કલાક જાતે થાય છે અને દોઢ કલાક આવતા થાય છે. સામાન્ય રોડી રોડ ભાઈનો કોઈ દાખલો જોઈતો હોય ને તો એને આખો દાડો ફરવું પડે અને ત્યાં શું પોઝિશન થાય એ તો તમને ખબર છે. આ બધી કોર્ટ કચેરીઓનો અનુભવ છે દરેકને. એક ધક્કો પડે ને આવા ચાર વખત જોઈએ ને એટલે એના પાસે તો પૈસા ના હોય, પેલા ડેરીમાં જ લાયા હોય એ વપરાઈ ગયા હોય. એટલે આપણે બધાને વિનંતી કરીએ કે ભાઈ બધા જ સમાજના બધા જ લોકો આપણને મદદ કરે અને બધાનો આપણે સમાવેશ કરશું. આપણે એવું નથી કે આપણા પક્ષમાં જ આ બધું લઈને હેડવાનું, કારણ કે આ વાત એવી છે કે દરેકને લાગુ પડે છે. એટલે દરેક આમાં સાથ સહકાર આપે એવી અભ્યર્થના. તમે બધા સૌ પોતપોતાનો સમય લઈને આ ચેલભાઈની સીટ પાલનપુરથી પણ આવ્યા છે, તો એમને પણ આવકારું છું અને એમનો પણ દરેકનો આભાર વ્યક્ત કરી મારી વાત પૂરી.
આજે વડગામ તાલુકા ખાતે વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડગામને જે વડનગર જિલ્લામાં સમાવેશ કરવાની જે વાતો થઈ રહી છે સોશિયલ મીડિયા અને પ્રિન્ટ મીડિયા દ્વારા, તો આજે અમે વડનગરમાં વડગામ તાલુકાને જો લઈ લેશે એનો સંઘર્ષ સમિતિ બનાવી અને જલદ આંદોલન કરીશું. અમારે બનાસકાંઠાના છીએ અને બનાસકાંઠામાં જ રહેવું છે. બનાસકાંઠાના જિલ્લાના અડીને આવીને આ તાલુકો છે, તો અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે ભાઈ આ વડગામ તાલુકાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે. આપ મોટી સંખ્યામાં આજે કોંગ્રેસના કાર્યકર્તાઓને અનેક દરેક ગામમાંથી અલગ અલગ કાર્યકર્તાઓ જોડાણા, એમનો ખૂબ હું આભાર માનું.